નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય ચોખા ઉપર ચાર્જર મૂક્યા છે? જો ના મૂક્યા હોય તો વિડીયો જોયા પછી તમે મૂકવાનો ચાલુ કરી દેજો. મિત્રો, આપણે ઘરે જૂના ચાર્જરો પડેલા હોય એને આપણે ચોખા કરવાના છે, એટલા માટે તમારે મિત્રો થોડા એવા ચોખા એટલે કે લગભગ બે વાટકી જેટલા ચોખા તમારે લેવાના છે અને તમારે તેની ઢગલી કરવાની છે અને તેના ઉપર તમારે જૂના જે ગંદા થયેલા ચાર્જર હોય એના ડટ્ટા તમારે મૂકવાના છે, જેને આપણે ડટ્ટા કહીએ છીએ, એડેપ્ટર કહીએ, તમારે મૂકવાના છે. અને હવે મિત્રો, જે સોકેટવાળો ભાગ હોય ચાર્જરનો તેને આપણે સેલો ટેપની મદદથી આપણે તેને પેક કરી દઈશું, મતલબ કવર કરી દઈશું, જેથી કરીને તેની અંદર કાંઈ કચરો કે પાણી ના ઘરે. હવે મિત્રો, આટલું થઈ જાય પછી હવે તમારે મિત્રો આ ચાર્જર છે એના ઉપર તમારે થોડો થોડો ઈનો બંને ચાર્જર ઉપર નાખવાનો છે. ઈનો નખાઈ જાય ત્યારબાદ તમારે તેના ઉપર પાણીનો થોડો થોડો સ્પ્રે કરી લેવાનો છે. જેવો તમે સ્પ્રે કરશો એટલે થોડું રિએક્શન શરૂ થઈ જશે. અને હવે આટલું થઈ જાય પછી તમારે તેના ઉપર બંને ચાર્જર ઉપર તમારે થોડું થોડું શેમ્પૂ ઉમેરવાનું છે અને શેમ્પૂ નખાઈ જાય ત્યારબાદ તમારે તેની ઉપર જે પણ તમે ટૂથપેસ્ટ યુઝ કરતા હોય એ ટૂથપેસ્ટ તમારે તેના ઉપર થોડી નાખવાની છે. આટલું તમારે વ્યવસ્થિત કરી લેવાનું છે અને ત્યારબાદ તમારે પાસે જે જૂનું ટૂથબ્રશ પડેલું હોય એ લેવાનું છે અને આ ટૂથબ્રશની મદદથી તમારે મિત્રો ચાર્જર ઉપર જે આપણે આ બધી વસ્તુ લગાવી છે તેને તમારે મિક્સ કરવાનું છે અને વ્યવસ્થિત તમારે ચાર્જરને આગળ પાછળ બંને બધી બાજુ તમારે ઘસવાનું છે ચાર્જરને આ બ્રશ દ્વારા. અને લગભગ તમારે આવું 2થી 3 મિનિટ સુધી કરવાનું છે. 2થી 3 મિનિટ સુધી બંને ચાર્જરને વ્યવસ્થિત તમારે બ્રશ દ્વારા ઘસવાના છે. હવે મિત્રો, આપણે વ્યવસ્થિત ઘસીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Ashaben શાકવાલાને સુરતથી, નીલ વાલાણીને કાનાવડલાથી, ગુલાબભાઈ પરમારને જહાંગીરપુરાથી, ગૌરીબેન રોગટિયાને વેરાવળથી, મનુભાઈ ડામોરને નવાગામથી, શંકરભાઈ ગાવિતને આહવા ડાંગથી, હિરેનભાઈ ડોડિયાને પાલીતાણાથી, ભરતભાઈ રાવલને સુરેન્દ્રનગરથી, કાંતિલાલ કલાલને સુખસર ગામથી અને મહેશ ડામોરને મહીસાગરથી જાય છે. તો મિત્રો, આવી રીતના હવે વ્યવસ્થિત તમે જોઈ શકો છો કે આપણે ચાર્જરને બ્રશ દ્વારા સાફ કરી લીધા છે. તો હવે તમારે મિત્રો એક સ્વચ્છ કપડું લેવાનું છે કોટનનું અને આ ચાર્જરને તમારે કપડાની મદદથી વ્યવસ્થિત લૂછી લેવાના છે. ચાર્જરના જે પોઈન્ટ હોય એ સાઈડ, સોકેટ સાઈડ, બધી બાજુ તમારે વ્યવસ્થિત લૂછી લેવાના છે. અને હવે મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત <clears throat> લૂછી લઈશું એટલે ચાર્જર છે મિત્રો એકદમ નવા જેવા બની જશે, એકદમ વ્યવસ્થિત સફેદ કલરના થઈ જશે. જેટલી પણ ગંદકી એના ઉપર હતી એ બધી દૂર થઈ જશે અને ચોખા કરતાં પણ વધુ સફેદ કલરના ચાર્જર તમારા બની જવાના છે. એકદમ નવા લીધા હોય તેવા ચાર્જર થઈ જશે. તો તમારે ચાર્જર સાફ કરવા માટે તમે એકવાર અવશ્ય ટ્રાય કરજો. અને આ વિડીયોમાં મિત્રો શું ભૂલ રહી ગઈ છે એ પણ તમે મિત્રો comment કરીને જણાવી દેજો, જેથી કરીને ખબર પડે કે કેટલા લોકો આ વિડીયોને વ્યવસ્થિત જોઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.